નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, દરેક દીકરી એવું ઈચ્છતી હોય છે કે પોતાના લગ્ન જ્યારે પણ થાય તો એક રજવાડી ઠાઠથી થાય, પણ દરેકના નસીબમાં એવું નથી હોતું. દરેક માતા પિતા પણ એવું ઈચ્છતા હોય છે કે પોતાની દીકરીના લગ્ન ઠાઠથી કરીએ, એકદમ રાજકુમારીની જેમ પરણાવીએ, પણ દરેક માતા પિતાના નસીબમાં પણ આ વસ્તુ નથી હોતી. સ્વાભાવિક છે કે દરેકની સ્થિતિ સરખી ન હોય. કેટલાક કિસ્સામાં આપણે એવું જોઈએ છે કે માતા પિતા જ ન હોય તો આવી દીકરીઓનું કોણ, એના લગ્ન કેવી રીતે થાય, કોણ કરી દે એના લગ્ન? તો આપણે ત્યાં રાજકોટમાં સમર્પણ CharitableTrust સંચાલિત DikranunGhar વૃદ્ધાશ્રમ ઢોલરા દ્વારા સાતમી સિઝન આવી રહી છે, જેમાં માતા પિતા વિહોણી દીકરીઓના લગ્ન એટલે કે ValudinaVivah, બહુ જાણીતું નામ બની ગયું છે આજે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ValudinaVivah. તો આ સંસ્થા દ્વારા દર વર્ષે ડિસેમ્બર મહિનામાં આવા લગ્ન થતા હોય છે અને આવી દીકરીઓને રજવાડી ઠાઠથી પરણાવી દેવાતી હોય છે. તો આવતા દિવસોમાં એટલે કે આવતા ડિસેમ્બરમાં પણ ValudinaVivah સિઝન 7 થવા જઈ રહી છે. એ વિષય ઉપર વાત કરવા અત્યારે મારી સાથે એ વિષય સાથે સંકળાયેલા ત્રણ મહાનુભાવો અનુપમભાઈ દોશી, NalinbhaiTanna અને ડોક્ટર FalguniKalyani સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આપ સૌનું સૌથી પહેલા તો તમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા, કારણ કે એવું કામ તમે કરો છો સેવાનું. આમ તો આ સંસ્થા જે આપણી છે સેવાના બધા કામ કરે છે, પણ આ એક અદ્ભુત કામ, કેટલી બધી દીકરીઓના આશીર્વાદ તમને મળે છે. અનુપમભાઈ, મને થોડું ઇતિહાસ મારે પૂછવો છે કે સૌથી જ્યારે પહેલી સિઝન આપણે કરી ValudinaVivah પ્રથમ, તો આવો વિચાર કેમ આવ્યો અથવા તો કેમ એવું નક્કી કર્યું કે ભાઈ આવું કંઈક કરીએ ને આવી દીકરીઓ જે છે માતા પિતા વિહોણી એને એકદમ ઠાઠથી પરણાવી દઈએ અને દાતાઓનો સાથ લઈ અને એક સરસ ભવ્ય આયોજન કરીએ?
હાજી નિલેશભાઈ, DikranunGhar વૃદ્ધાશ્રમ દેશ વિદેશમાં એની જાણીતું.
જી.
આ સંસ્થાના કાર્યકર્તાનો એક મિજાજ રહ્યો છે કે સમાજને કંઈક નોખું અનોખું અને જરા હટકે આપવું.
બિલકુલ.
સમાજે ઘણું બધું આપ્યું છે, સમાજ માટે કંઈક કરી ચૂકી ભાવનાની કાર્યકર્તાની ટીમ છે.
બરાબર.
આજથી લગભગ 7 વર્ષ પહેલા અમારા કાર્યકર્તાઓ મુકેશભાઈ દોશી, SunilbhaiVora, NalinbhaiTanna, ઉપેનભાઈ મોદી, આ બધા જ મિત્રો સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા, મહેશભાઈ સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષે આ પ્રકારે દીકરીઓના લગ્ન થતા હોય છે.
જી.
ખૂબ જાજરમાં લગ્ન થતા હોય છે.
હા જી જી.
300થી વધુ દીકરીઓ લગ્ન કરતા હોય છે.
હમ
આ પ્રસંગમાં અમારા મિત્રોએ હાજરી આપી હતી અને ત્યારે ખૂબ સરસ મજાનો આ પ્રસંગ જોયો.
હમ
ત્યારે મનમાં એવો સંકલ્પ કર્યો, રસ્તામાં પાછા ફરતા હતા રાજકોટ ત્યારે, કે આપણે પણ કંઈક રાજકોટમાં આવું કરીએ, તો જેથી કરીને આપણે મહેશભાઈ જેટલું તો ન કરી શકીએ 300 દીકરી, પણ સ્વાભાવિક છે કે આપણે એક મર્યાદા હોય, પણ 22 દીકરીઓના દર વર્ષે લગ્ન કરવા એવું એક મનમાં ગાંઠ વાળીને મિત્રો છૂટા પડ્યા.
હમ ક્યા બાત, વાહ. બરાબર. હમ બરાબર.
રાજકોટ બધા આવ્યા, કાર્યકર્તાઓને ભેગા કર્યા, સાથે રાખ્યા અને મિટિંગ બોલાવી કે ભાઈ આપણે એક આવું કાર્યક્રમ કરીએ તો કેમ?
હમ હમ બરાબર.
બધાએ એકી અવાજે આ વાતને ઉપાડી લીધી, સ્વીકારી લીધી અને એવું નક્કી કર્યું કે દર વર્ષે આપણે ડિસેમ્બર મહિનામાં આવા લગ્નો કરવા.
હમ
અને ત્યારે ડિસેમ્બર મહિનો આવતો હતો અને પ્રથમ વર્ષે જ આ લગ્નનું આયોજન કર્યું.
બરાબર. જી. વાહ, ખૂબ સરસ. અને ભવ્ય રીતે જે શરૂઆત થઈ છે, તો એ સિલસિલો હજી સરસ રીતે ચાલે છે.
હાજી
નલિનભાઈ, પહેલી વખત જ્યારે પહેલી સિઝન આવી, પહેલી વાર ValudinaVivahનું તમે લોકો આયોજનમાં હતા, ત્યારે એવું લાગતું હતું કે અઘરું પડશે અથવા તો કેમ થઈ શકશે, અથવા તો સામાન્ય જે સમૂહ લગ્નો થતા હોય છે એનાથી કંઈ હટકે કરવું છે તો બહુ અઘરું પડશે, સાથ મળશે લોકોનો, આવી દીકરીઓ મળશે, કેટલું મનમાં એક જાત જાતના વિચારો હોય, તો થોડું એ સિઝનની એ વર્ણન થોડું કરી દો, તમારા મનમાં કેવી દ્વિધા હતી?
2018ની સાલમાં સૌથી પહેલા લગ્ન હતા અમારે, ValudinaVivah એક. એ સમયની અંદર તો હું છે, સૌથી પહેલા અમે ફોર્મ વિતરણનું ને એ બધું શરૂ કર્યું હતું. અમને ખ્યાલ નહોતો કે આટલો બધો ટૂંકમાં સમાજનો સહકાર મળશે, દીકરીઓ આવશે એમ. પણ એ સમયમાં 80થી 85 દીકરીઓના ફોર્મ ભરાઈને આવ્યા હતા. અને પ્લસ એ સમયની અંદર અમે ટૂંકમાં ગામે ગામ સ્થળ તપાસ પણ કરેલી હતી. એની અંદર નવા બંદર, આ બાજુ ભાણવડ, બધે ઠેકાણે સ્થળ તપાસ કરી. એમાંથી અમે 22 દીકરીઓ સિલેક્ટ કરી અને ડિસેમ્બર મહિનાની અંદર જાજરમાન રીતે લગ્ન કર્યા અને સમાજનો સાથ સહકાર અમને ઘણો મળ્યો એ સમયમાં પણ એમ.
જી, વાહ, ખૂબ સરસ. ફાલ્ગુનીબેન, દીકરીઓના મા તરીકેની, એક મધર તરીકેની ભૂમિકા તમે દર વખતે ભજવતા હો છો, બધા લોકો જુએ છે. તમે પોતે, મિત્રોને કહી દઉં કે ફાલ્ગુનીબેન, ડોક્ટર FalguniBen Kalyani આરએમસીમાં મોટા ઓફિસર છે, પણ જ્યારે પ્રસંગની વાત આવે છે ValudinaVivah, ત્યારે બધી દીકરીઓના માતા થઈને એની ભૂમિકા ભજવતા હોય છે. અચ્છા, પેલી સિઝનથી તમે સંકળાયેલા છો ફાલ્ગુનીબેન. દીકરીઓ, આટલી બધી દીકરીઓના, 22 દીકરીઓના માતા થવાનો જે એક આનંદ છે, કઈ ઝીણી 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 જવાબદારી તમારે સ્વીકારવી પડતી હોય છે, સંભાળવી પડતી હોય છે, એમાં કેટલો આનંદ આવતો હોય છે, એની થોડી વાત કરી દો.
જી નિલેશભાઈ, સૌપ્રથમ તો આપે જેમ કીધું કે આ દીકરીઓની બહેન અને માતા બનવાનો અવસર મળે છે, મારા માટે સૌભાગ્યની વાત છે કે આટલી બધી દીકરીઓની મોટી દીદી, મોટા બેન અને મા બનવાનો અવસર. આ પ્રસંગ અમારા માટે પ્રસંગ નથી, પણ અમારા માટે એક ઘરનો જ અવસર જેને કહી શકીએ. આપણે જેમ ઘરે દીકરીને પરણાવીએ છીએ ત્યારે કેટલી નાની નાની ચિંતાઓ આપણે કરતા હોઈએ છીએ. દીકરીઓના કપડાં, દીકરીઓનું પાર્લરની સુવિધા, દીકરીઓનું આણું દર્શન, દીકરીઓ માટે દાંડિયા રાસ, દીકરીઓ માટે ઘરેણાની ખરીદી, દીકરીઓ માટે કપડાની ખરીદી, એ બધી જ ચિંતાઓ અહીંયા સંસ્થામાં રહેલા દરેક ભાઈ બહેન આ દરેક દીકરી માટે કરતા હોય છે. હું તમને વાત કરું તો દીકરીઓના કપડાની ખરીદીની, તો દીકરીઓને જેવા કપડાં ગમે એવા જ આપણે લઈએ છીએ. આપણે એમને પાર્લરની સુવિધા પણ અહીંયાથી જ આપીએ છીએ. અને એ પાર્લર એટલે આ પ્રસંગ એવો છે કે જે દીકરીના જીવનમાં ક્યારેય બીજી વખત આવવાનો નથી. આ મહેંદી એવી મૂકવાની હોય છે, આ તૈયાર, આપણને સૌને ખબર છે કે એમાં કેટલો બધો સમય જતો હોય છે. ઘણી બધી વખત પાર્લરના ખર્ચાઓ પણ એટલા બધા મોટા હોય છે કે દરેક દીકરીઓને પરવડે પણ નહીં. એટલે આ જોતા અમને લોકોને એવો વિચાર આવ્યો કે દીકરીઓને કોઈ પણ પ્રકારનો ખર્ચો ન કરવો પડે. એમની ચુંદડીથી લઈ, એમના પાનેતરથી લઈ અને એમના વિદાય સુધીની તમામ વસ્તુઓની સાર સંભાળ આપણે રાખીએ છીએ, જેની અંદર દરેક પ્રકારની સારામાં સારી કરિયાવરની ખરીદી, દીકરીઓને મનગમતો કરિયાવર આપણે લઈએ છીએ.
ત્યારબાદ એ કરિયાવરની અંદર એવું નહીં કે આપણે લઈને આપણે એમને આપી દીધો, એના માટે સરસ મજાનો આણુ દર્શનનો પ્રોગ્રામ કરીએ છીએ. આણુ દર્શન અને દાંડિયા રાસ, કારણ કે આ બધો જ કરિયાવર છે એ બધા લોકો જોઈ નથી શકતા હોતા. દીકરીની માને ખાસ કરીને આ એક હરખ હોય, દીકરીના ભાભીને, દીકરીની માને કે ભાઈ મારી દીકરીને શું આપણે આપીએ અથવા તો શું એમાં કાંઈ ઉમેરી શકાય, એવી એને ચિંતા થતી હોય કે એ જોવે નહીં ત્યાં સુધી એમને ચિંતા થતી હોય છે. તો દીકરીઓના આણા દર્શનમાં અંદર આપણે દીકરીના જે કાંઈ પણ માતા પિતાના ઘરના હોય છે, પિતા હોય, દીકરીઓ હોય છે, માતાના ઘરના જે કોઈ પણ છે, એ બધા જ લોકો કરિયાવર દર્શન કરવા માટે આવે છે. અને એમાં એ જોઈને જ એમ કહે છે કે બેન, અમે આટલું અમે પોતે પણ ના કરી શક્યા હોત, જો અમે કદાચ આ ઘરે કર્યું હોત તો અમે પણ આ ન કરી શક્યા હોત. તો એ અમારા માટે બસ અમારા માટે એક જ વસ્તુ મહત્વની છે કે કોઈ પણ દીકરી કોઈ પણ વસ્તુથી કે કોઈ પણ પેલાથી વંચિત ના રહી જાય. કારણ કે આજે જ્યારે માતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરી છે તો એને કેટલી બધી ચિંતા રહેતી હોય છે કે મારું આ બધું કોણ ખરીદ કરશે, હું તૈયાર થવા માટે ક્યાં જઈશ. મહેંદી માટે પણ આપણે સારામાં સારા પ્રોફેશનલ બહેનો બોલાવી અને મહેંદી દર્શન, મહેંદીનો પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં દીકરીને પણ વિના કોઈ પણ મૂલ્ય આપણે મહેંદી પણ મૂકી આપી દીધો એવું નથી રાખતા. દીકરીના સાસરા સુધી ગમે ત્યાં હોય, એ ગુજરાત બહાર હોય તો પણ આપણે એમના સાસરા સુધી કરિયાવર પહોંચતો કરીએ છીએ, જેની અંદર બધા જ ભાઈઓ બહેનોનો સાથ હોય છે. આ કોઈ પણ એક વ્યક્તિથી કાર્ય આટલું મોટું શક્ય નથી હોતું. આખી અમારી કાર્યકર્તાઓની ટીમ છે, 171 ભાઈઓ બહેનો આની અંદર દિવસ રાત અથાગ મહેનત કરતા હોય છે. જી જી નિલેશભાઈ.
અનુપમભાઈ, આ વખતની સિઝન વિશે ખાસ વાત કરો. મને જ્યાં સુધી ખ્યાલ છે 29મી ડિસેમ્બરે આપણે રાખ્યું છે.
આજે ડિસેમ્બર, 29 ડિસેમ્બર.
આ વખતે પણ 22 દીકરીઓ જ છે અને દાતા કોણ છે, આ વખતની જે આખી ડિઝાઇન છે એના વિશે થોડી વાત વિગતવાર કરી દો.
આજે નિલેશભાઈ, આગામી ValudinaVivah 7 29 ડિસેમ્બરના રોજ રાજકોટના આંગણે યોજાવાના છે.
હાજી. ઓકે.
22 દીકરીઓના પણ લગ્ન થવાના છે. એક વિશેષ છે કે કોઈ શહીદ, ગુજરાતમાં કોઈ પણ ખૂણામાં શહીદની દીકરી હોય અને અમારા ધ્યાન ઉપર કોઈ આવે તો આવી દીકરીઓના એના ઘરે જઈને લગ્ન કરી આપવા અને 5 લાખ સુધીનો કરિયાવર આપવો એવો પણ સંસ્થાએ નક્કી કર્યું છે.
અચ્છા. જી. વાહ વાહ.
આ લગ્નમાં પણ આ વખતે મુખ્ય યજમાન તરીકે રાજકોટના એસ કોમ્પ્યુટરવાળા સંજયભાઈ ધમસાણિયા અને માધવીબેન ધમસાણિયા દંપતી એ મુખ્ય યજમાન બન્યું છે. આ વખતે પણ 250થી વધુ વસ્તુઓ, એમાં વોટર કુલર, કબાટ, ટીપાઈ, ફ્રીજ સહિતની વસ્તુઓ દાતાઓના સહકારથી આપવાનું નક્કી કર્યું છે.
વાહ. બરાબર.
સમાજનો ખૂબ સહકાર મળે છે. સમાજના સહકારથી જ આ બધી પ્રવૃત્તિ થતી હોય છે અને ValudinaVivah આજે બ્રાન્ડ બની ગઈ છે.
જી.
સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર એક ઓળખ નવી ઊભી થઈ છે.
જી.
આજે દરેક લોકો સમૂહ લગ્ન કરતા કે ભાઈ ValudinaVivah લગ્ન કરે એ પ્રકારના લગ્ન આપણે કરવા, તો સૌ વિચારતા થઈ ગયા, એવું કરે છે પણ ખરા.
જી.
અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરી કે દરેક જગ્યાએ આ વાત પ્રસરે, આ વાત ફેલાય અને વધુ ને વધુ દીકરીઓનું સારામાં સારું લગ્ન થાય એવી અમારી ભાવના હોય છે.
જી.
આ વખતે પણ સરસ મજાનું આયોજન છે. બધા જ કાર્યકર્તાઓ ખભે ખભા મિલાવી અને તૈયારી કરી રહ્યા છે. ફોર્મ વિતરણ પણ ચાલુ થઈ ગયું છે.
બરાબર.
29મી ઓગસ્ટ સુધી ફોર્મ મળવાના છે.
ફોર્મ ભરી શકાશે અને ત્યાર પછી દીકરીઓની સ્ક્રુટિની કરી અને એની પસંદગી કરવામાં આવશે.
જી નલિનભાઈ, આ જે સ્ક્રુટિની અથવા તો આ જે પસંદગી છે જે ફોર્મ વિતરણ થયા પછી, તો એની આખી પ્રોસેસ શું હોય છે, એમાં કોણ ભાગ લઈ શકે, એના જે આપણે ક્રાઇટેરિયા નક્કી કરેલા છે, તો એના વિશે પણ થોડી વાત કરી દો કે એમાં કોણ જોડાઈ શકે, એનું ફોર્મ ભરવાનું કેવી રીતે, ક્યાં મોકલવાનું અને આપણા ધોરણો શું છે. આ વખતે પણ મને લાગે તમારે હજી 22 દીકરીઓના નામ હજી તો આવ્યા નહીં હોય તમારી પાસે, કારણ કે હજી ફોર્મ વિતરણ ચાલુ છે, ફોર્મ ભરવાનું. તો ભોળા લોકોને લાભ મળે, જે ખરેખર જરૂરિયાતમંદ છે એને લાભ મળે, એવા હેતુથી થોડું આ પ્રશ્ન હું પૂછું છું. તો તમે થોડી એ ડિટેલ આપી દો કે આમાં કોણ જોડાઈ શકે, આપણો ધોરણો શું છે, આપણા ક્રાઇટેરિયા શું છે અને ફોર્મ ક્યાં પહોંચાડવાનું છે, ક્યાંથી લેવાનું છે, એના વિશે થોડી વાત કરી દો.
હાજી નિલેશભાઈ, 22/7થી અમે લોકોએ ફોર્મ વિતરણનું શરૂઆત કરેલી છે. આની અંદર પિતા વિનાની અને માતા પિતા વિનાની જે દીકરી હોય એ દીકરી આમાં જોડાઈ શકે છે અને એ ફોર્મ ભરવા આવે ત્યારે એ ફોર્મ ભરી અને આપી જાય. ત્યાર પછી અમે લોકો સ્થળ તપાસ કરતા હોય છીએ. 45થી 50 ફોર્મ આ વખતે પણ આવવાની ગણતરી છે. એમાંથી જે જે ગામમાંના દીકરીઓ હશે ત્યાં અમે સ્થળ તપાસ કરશું અને એમાંથી 22 દીકરીઓ સિલેક્શન કરશું અને એના લગ્ન 29 ડિસેમ્બરના રોજ યોજાશે.
બરાબર, વાહ. ફાલ્ગુનીબેન, એક દીકરીના લગ્ન કરવા હોય તો માતા પિતા, આખો પરિવાર થાકી જાય, રીતસર થાકી જવાય, કારણ કે બહુ લાંબી પ્રોસેસ છે, કેટલા મહિનાઓથી તૈયારી ચાલતી હોય છે એક કન્યા વિદાય માટેની. તમે દર વખતે 22 22 દીકરીઓને પરણાવો છો. પુરુષો એનું કામ કરે, બહારનું કામ કરે, ઉજાગરા કરે, પણ મહિલા તરીકે તમારે ઓફિસ સંભાળવાની હોય, પોતાનું ઘર સંભાળવાનું અને આ કામ કરવાનું હોય. તમે અને તમારી સાથે જોડાયેલા બહેનો છે જે બીજા, કેવી રીતે મેનેજ કરો છો? મારે ખાસ તો જે બહેનો ઘરમાં બેસીને એવી વાતો કરતા હોય છે કે ટાઈમ નથી, એને માટે મારે એ જવાબ જોઈએ છે. તમે લોકો કેવી રીતે મેનેજ કરો છો?
જી નિલેશભાઈ, તમને બહુ સાચો પ્રશ્ન પૂછ્યો છે અને સાચી વાત કરું તો અમારી જે બહેનોની ટીમ છે એમણે દર વખતે ઘર પોતે ઘણા બધા ગૃહિણીઓ આની સાથે જોડાયેલા છે, ઘણા બધા વર્કિંગ વુમન પણ જોડાયેલા છે, પણ અમારો એક જ ધ્યેય છે દરેક બહેનોનો, દરેક અંદર જે કોઈ પણ બહેનો અમારી ટીમમાં જોડાયેલા છે, કે આ દીકરીઓને પોતાના ઘર જેવું જ વાતાવરણ આપવું. કારણ કે નિલેશભાઈ, જે કોઈ પણ દીકરીઓને આપણે લગ્ન કરીએ છીએ એને આપણે 2 દિવસ પહેલાથી આપણે ત્યાં તેડાવી લઈએ છીએ, એટલે એને પોતાના ઘરની ઉણપ ન મહેસૂસ થાય એના માટે દરેક બહેનો એનું ધ્યાન રાખે છે. ઉપરાંત સંપૂર્ણપણે જે કોઈ પણ વર્કિંગ વુમન છે એ ખરેખર અમારા માટે ગૌરવની વાત છે કે ઓફિસેથી રજા જ લઈ લે છે, કારણ કે એ એવું ઈચ્છે છે કે મારી આ દીકરીને કોઈ ઉણપ ન થવું જોઈએ. ગૃહિણી પોતે પણ પોતાના ઘરનું કામ ત્યજીને આ કામમાં જોડાય છે. એટલે આ અમારા માટે કોઈ બહારની દીકરી પરણે છે એવો કોઈ પ્રશ્ન જ નથી આવતો. આપણે કેમ ઘરની જ્યારે દીકરી પરણતી હોય ત્યારે મૂકી અને આ એકમાત્ર કામ આપણે કરતા હોઈએ છીએ કે દીકરીનો પ્રસંગ સારામાં સારી રીતે ઉજવાઈ જવો. એટલે બધા જ મહિલાઓ સારામાં સારી રીતે, અમુક મહિલાઓ પોતાની રીતે સ્વૈચ્છિક આણું સરસ મજાનું પેકિંગની વ્યવસ્થા સંભાળી લે છે. અમુક બહેનો અમારા છે એ સરસ મજાનું બધું જ મંડપ અને પૂજાપાઓની ઘણી બધી વસ્તુઓની આપણને જરૂરિયાત હોય છે. એક લગ્ન હોય તો કેટલી બધી આપણને શાસ્ત્રીજી છે, ગોરદા છે, એ ઘણું બધું લખી દેતા હોય છે. એ વસ્તુ પણ કહી દઉં નિલેશભાઈ, આપણે જ્યારે કે પણ દીકરીના લગ્ન થાય છે ત્યારે દીકરી એના ઘરેથી એક પણ વસ્તુ લાવવાની નથી, પૂજા પાની કે કોઈ પણ વસ્તુ, એ બધી જ વસ્તુ આપણે અહીંયાથી જ કરીએ છીએ મેનેજ. તો એ એક ટીમ એવી છે કે જેણે બધું પૂજાપા, બધી સામગ્રી, વરમાળા બધું એ જ સંભાળી લેવાનું છે. એટલે બધાના સાથ સહકારથી બધા સાથે મળી અને બધું જ ભૂલીને આ એકમાત્ર કામ અમારું. છેલ્લા અઠવાડિયા તો ઘણી વખત એવું પણ બને છે કે અમે સવારથી લઈને 4, 2 દિવસ, 3 દિવસ સુધી ઘરે પણ નથી જતા હોતા. માત્ર અમારી દીકરી સુખે રૂપે પરણી જાય અને એ એના સાસરે પહોંચી જાય એ અમારા માટે સૌથી મહત્વની વસ્તુ હોય છે.
અનુપમભાઈ, કેટલી એટલે સામાન્ય રીતે જે સમૂહ લગ્ન થતા હોય છે ત્યાં તો એક વખત પરિણાવી દીધા એટલે પછી આપણી જવાબદારી પૂરી, સંસ્થાઓ મોટે ભાગે એવું કરતી હોય છે. તમે લોકો વર્ષોથી છેલ્લા 7-8 વર્ષથી જે આપણે સિઝન ચલાવીએ છીએ ValudinaVivahની, એમાં દર વખતે આગલી દીકરીઓ જે ગયા વર્ષે પરણાવી છે એને બધાને બોલાવો છો, એની આગલી, એની આગલી, એટલે પહેલેથી જ એટલે એક પરિવાર મોટો દર વર્ષે થતો જાય. માત્ર એટલું જ નહીં, બોલાવો એટલું જ નહીં, જે દીકરીઓ પરણે છે એ પરણી ગયા પછી એમને જે ફરવા જવાની વ્યવસ્થા હોય છે એ પણ તમે કરો છો દાતાઓના સહકારથી. મને એવું યાદ છે એક વખત કદાચ તમે ફ્લાઇટથી પણ દીકરીઓને ક્યાંક ગોવા કે પુના સમથિંગ, એ મને એવું યાદ આવે છે. તો આ બધું મેનેજ એટલે આટલું બધું કરવું, આપણે આપણા સંતાનો માટે પણ ના કરી શકીએ એવું કામ તમે આ દીકરીઓ માટે કરો છો. આ વખતે પણ એવી શું શું વ્યવસ્થા છે વિશેષ, એના વિશે થોડી વાત કરો.
નિલેશભાઈ, બધા જ લોકો પોતાની બેન કે પોતાની દીકરી પરણતી હોય એ રીતે કોઈ પણ જાતના સ્વાર્થ વગર, નિસ્વાર્થ ભાવથી માત્ર ને માત્ર દીકરીઓના આશીર્વાદ લેવા, દીકરીઓનો સંસાર સુખી બને એવી શુભ ભાવના.
બરાબર છે.
ખાસ કરીને માતા પિતા વિહોણી દીકરી છે, પિતા વિહોણી દીકરી છે, અને એના માતા પિતાની ખોટ ન ચાલે, બધા જ લોકો આ પ્રકારની ભાવનાથી કામ કરે છે. બધા જ પોતાની જે કાંઈ જવાબદારી સોંપે નિષ્ઠાથી બજાવે છે. દર વર્ષે અમે કરિયાવરમાં વસ્તુઓ તો આપતા હોય છે. ગયા વર્ષે નિલેશભાઈ એક પ્રયોગ કર્યો હતો કે બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ પણ પૂરી, ખાંડ, તેલ, ઘી, ગોળ, ચોખા, દાળ, આવી વસ્તુઓ પણ અમે આપી હતી.
જી. અચ્છા, ઓહો વાહ, બરાબર.
અને આ વખતે પણ દાતાઓનો સહકાર મળશે તો એ પણ અમે કદાચ શક્ય બનશે એ પણ અમારી આપવાની કલ્પના છે. આ જ રીતે બધી દીકરીઓને અમે લગ્ન પછી ખાલી લગ્ન કરી દે એટલું નહીં નિલેશભાઈ, નહીં, એ અમારા DikranunGhar પરિવારની એક સભ્ય બને છે, અમારી બેન બને, અમારી દીકરી બને છે.
જી.
એની નાની મોટી કોઈ સમસ્યા હોય, એનો કોઈ સંસારમાં પ્રશ્ન ઊભા થાય તો પણ અમારા મિત્રો, અમારા કાર્યકર્તાઓ એનો પણ સુમેળભેર ઉકેલ આવે, એનો સંસાર સુખી રહે, દાંપત્ય જીવન બગડે નહીં, વિખાઈ ન જાય, તૂટી ન જાય, એવો અમારો પ્રયત્ન હોય છે.
વાહ. બરાબર.
અને બધા જ લોકો એ પ્રકારની મહેનત કરતા હોય છે અને ધ્યાન રાખતા હોય છે, નાની નાની બાબતની ચિંતા કરતા હોય છે.
બરાબર છે. નલિનભાઈ, તમે જે કોર ટીમ કહેવાય, જે દીકરાનું ઘરની ટીમ છે કે વાલુડીના વિવાહની જે કોર ટીમ, મુખ્ય જે 5, 6, 7 લોકો મુકેશભાઈ સાથે, અનુપમભાઈ સાથે જોડાયેલા, એમાંના તમે એક છો. એટલે કાર્યકરો છે એ પોતાની રીતે કામ કરતા હોય છે, પણ તમારે લોકોએ ડાયરેક્ટલી માનો કે તમારે કે મંડપ નથી બાંધવાનો, પણ વ્યવસ્થા તમારે કરવાની, કારણ કે એ બહુ અઘરું કામ હોય છે વ્યવસ્થા કરવાનું. તો તમને કેવી કોઈ સમસ્યા આવતી હોય છે? ખાસ કરીને તમે બધી સમસ્યા સોલ્વ કરી શકો એ પ્રકારના આયોજકો છો, પણ નાની નાની ઘણી વખત આપણે કલ્પના પણ ના આવે એવી નાનકડી સમસ્યા, આ મોડા આવ્યા છે, આમ થયું છે, તેમ થયું છે, એવી નાની નાની સમસ્યાઓ કેવી આવતી? એટલે હું એટલા માટે પૂછું છું કે જે સંસ્થાઓ આવું કામ કરે છે એ પહેલેથી જ એ વસ્તુનું ધ્યાન રાખે કે આવી સમસ્યા આવી શકે છે.
અમે લોકો દર વર્ષે જે આ લગ્ન કરીએ છીએ, 6 વર્ષથી આ કરતા આવ્યા છીએ. આ 7મા વર્ષે પણ આપણે છે લગ્ન 29 ડિસેમ્બરે. અમે લોકો જે અલગ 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 એજન્સીઓ હોય છે, જેમ કે મંડપવાળા છે, તો મંડપવાળા સાથે અમે અઠવાડિયા અગાઉ બેસી લઈએ અમે અને એને અમે આખો ચાર્ટ આપી દઈએ કે આ રીતે આપણે 22 દીકરીઓના લગ્નના જે મંડપ છે એ આ રીતના કરવાના છે, આ રીતે જમણવાર માટેનું કરવાનું છે, આ રીતે સ્ટેજનું આયોજન કરવાનું છે. અને 2 દિવસ અગાઉ એ લોકો મંડપવાળા એનું કામ ચાલુ કરી દે, ઇલેક્ટ્રિકવાળા એનું કામ ચાલુ કરી દે, પ્લસ ભોજન માટે અલગ અલગ અમે 3-4 કાઉન્ટર એટલે 3-4 વિભાગ કરતા હોય છે. એક વિભાગની અંદર જાનવાળા બધા જમતા હોય, જે લગ્ન કરનાર છે એ લોકો હોય, એકની અંદર વીઆઈપી જમણવાર હોય અને એકની અંદર ગેસ્ટ કોઈ આવ્યા હોય એના માટેનો જમણવાર હોય. એ રીતે અમે અલગ અલગ આયોજન કરતા હોય છે. અને એક બીજી વાત પણ અગત્યની આપને કરી દઉં નિલેશભાઈ, કે અમે લોકો આ બધી જ દીકરીઓના મેરેજ રજિસ્ટ્રેશન એ જ દિવસે, લગ્નના દિવસે જ અમે ત્યાં ને ત્યાં આપી દેતા હોય છે. અને વધારામાં આ બધી જ દીકરીઓને સરકાર તરફથી જે સહાય મળે છે, જેમ કે કુંવરબાઈનું મામેરું અને સપ્તપદીના 7 ફેરા, બેયની અંદર સરકાર ટૂંકમાં 12-12 હજાર રૂપિયા આપે છે. એની પણ સંપૂર્ણ વ્યવસ્થા અમારી સંસ્થા કરે છે અને દીકરીઓના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ જાય છે. એ પણ અમે સગવડ કરી આપી છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. ફાલ્ગુનીબેન, સામાન્ય રીતે કોઈ પણ પ્રસંગ આપણી ઘેરે હોય તો મહિલાઓ તરત જ રિસાઈ જાય અથવા તો એને તરત જ ઓછું આવી જતું હોય છે. તો તમારે તો કેટલા બધા મહિલા, એક તો દીકરીઓ જે 22 હોય છે એને સહેજ પણ ઓછું ના આવવું જોઈએ, એક તો પિતા વિહોણી હોય છે અથવા માતા પિતા વિહોણી, એટલે આમે આ પ્રસંગે એને બધી યાદ આવી જતી હોય, એટલે એને એ રીતે પણ એને ઇમોશનલી પણ તમારે બેલેન્સ કરવી પડે, પ્લસ એની સાથે જે લોકો જોડાયેલા હોય છે, ખાસ કરીને મહિલાઓ, એને સાચવવા, એની વ્યવસ્થા સાચવવી બહુ જ અઘરું, એટલે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કહેવાય એવું કામ હોય છે. તમે આ બધું સ્ટ્રેસ મેનેજમેન્ટ કેવી રીતે કરતા હો છો?
નિલેશભાઈ, સ્ટ્રેસની વાત કરું તો કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ આ લગ્ન જ્યારે આવે છે ત્યારે અમારી ટીમમાંથી કોઈને નથી હોતો. અમે લોકો ખૂબ હરખમાં હોઈએ છીએ. અને બીજા જે બહેનો રિસાઈ જવાની વાત કરું તો અમારી ટીમના એક પણ બહેનો આ બાબતમાં ક્યારેય કોઈ પણ હુસાતુસી કે કશું જ નથી હોતું. જે કોઈ પણ વસ્તુ નક્કી કરી છે એ પહેલેથી મેનેજ થઈ ગયેલી હોય છે, પહેલેથી પ્લાન થઈ ગયેલી હોય છે, એ પ્રમાણે દરેક લોકો કામ કરતા જતા હોય છે. બીજું, મંડપની અંદર પણ આપણે જ્યારે દીકરી પરણવા માટે બેસે છે મંડપની અંદર, ત્યાં પણ અમારા બબ્બે બહેનો સાથે જ હોય છે. ત્યાં મંડપની અંદર પૂજાપાની સામગ્રી કે કઈ પણ વસ્તુની જરૂરિયાત પડે તો તરત એ લોકો ત્યાં હાજર હોય, જેથી કરીને આવનારા જે બહારના મહેમાનો છે એમને તકલીફ ના પડે, કારણ કે એ લોકો તો લગ્નના સમયે જ આવવાના છે, જેથી કરીને એમને એ નથી ખબર કે કઈ વસ્તુ ક્યાં હશે, મંડપમાં વરમાળા ક્યાં હશે, મંડપના પૂજાપાનું ક્યાં હશે. એ બધી જ વસ્તુઓ માટે અમારા બહેનો ત્યાં સતત હાજર હોય છે તમને માર્ગદર્શન આપવા માટે. એટલે આવનારી જે બહેનોની ટીમ છે અથવા તો દીકરીના પક્ષે જે અથવા તો સાસરી પક્ષમાંથી જે બહેનો આવે છે, એ કોઈને પણ ક્યારેય કોઈ સ્ટ્રેસ નથી થતો કે એક પણ વસ્તુ નથી. છેલ્લા સમયે આપણને એવું થાય કે કોઈ એક વસ્તુ ન મળે તો આપણે ઘાંઘા થઈ જઈએ, એવું બનતું હોય છે ઘણી વખત લગ્નમાં. પણ એના માટે અગાઉથી અમે એક આખો લિસ્ટ બનાવી લીધું હોય છે અને એ ચેક કરી લઈએ છીએ. સપોઝ લગ્ન સાંજે 5 વાગે આપણે મંડપમાં દીકરી આવવાની હોય તો 2 વાગે બધી જ વસ્તુઓ ચેક થઈ ગઈ હોય કે આપણા લિસ્ટ પ્રમાણે બધી જ વસ્તુઓ ત્યાં છે કે નહીં, જેથી કરીને છેલ્લી મિનિટે ક્યાંય દોડવું ના પડે. કન્યાદાનની પણ આપને વાત કરું નિલેશભાઈ, તો કન્યાદાન કરવા માટે આપણે સમાજના શ્રેષ્ઠીઓ આપણા સંસ્થા સાથે જોડાઈ રહ્યા હોય છે. આપણે એક પણ રૂપિયો કોઈ પણ શ્રેષ્ઠી પાસેથી લેતા નથી. જેમને દીકરી નથી હોતી એમને કન્યાદાન કરવા, કારણ કે આ બધી જ દીકરીઓ માતા પિતા વિહોણી હોય છે, એટલે કન્યાદાનનો પ્રશ્ન આવતો હોય છે ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ આગળ આવે છે અને એ શ્રેષ્ઠીઓ ખાલી કન્યાદાન કરીને છૂટી જાય છે અથવા તો નીકળી જાય છે એવું નથી હોતું. નિલેશભાઈ, એક બહુ સરસ આપનું ધ્યાન દોરું કે જેમણે પણ કન્યાદાન કર્યું છે એ આ જીવન દીકરીની સાર સંભાળ રાખે છે. જી, એમના ઘરે કોઈ સુખ દુઃખનો પ્રસંગ હોય, દીકરીના ઘરે સુખનો પ્રસંગ આવે, દુઃખનો પ્રસંગ આવે ત્યારે માતા પિતા તરીકે ત્યાં ઉભા રહે છે. પોતાના ઘરે કઈ પ્રસંગ હોય છે સુખનો તો એ દીકરીને પોતાને ત્યાં બોલાવે છે, તેડાવે છે. એટલે એ એક અનોખી પહેલ છે DikranunGhar વૃદ્ધાશ્રમમાં અને મુકેશભાઈની સમગ્ર ટીમ દ્વારા કે તમે ભલે કોઈ પણ પ્રકારનો રૂપિયો ન આપો કન્યાદાન કરનાર શ્રેષ્ઠી તરીકે, પરંતુ દીકરીની જવાબદારી એ સૌથી મોટામાં મોટી અમારા માટે કે એનું આજીવન આપ સંભાળ રાખશો.
અદ્ભુત આયોજન દર્શક મિત્રો તમે જુઓ છો અને મીડિયામાં પણ ખૂબ એની નોંધ લેવાતી હોય છે, દર વર્ષે લેવાય છે અને જેમ જેમ દિવસો નજીક આવશે એમ તમને ચારે બાજુ ValudinaVivahના તમને હેડિંગ અખબારોમાં પણ જોવા મળશે. એટલે એટલું સરસ આયોજન અને સંપૂર્ણપણે એકદમ પારદર્શક આયોજન અને કોઈને મુશ્કેલી ના પડે એ પ્રકારનું આખું આયોજન હોય છે. આજે ValudinaVivahની ટીમના ત્રણ મહાનુભાવો આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને સરસ મજાની વાતો કરી. અચ્છા, ત્રણેયને મારે અનુપમભાઈ, નલિનભાઈ અને ફાલ્ગુનીબેન, અમારા દર્શકોને એક એક નાનકડો તમારો સંદેશો અપેક્ષિત છે. જે લોકો આમાં ભાગ લેવા માગે છે, જે દીકરીઓ અથવા એમના પરિવારજનો અથવા તો સમાજના એવા લોકો જેને ખબર છે કે આ દીકરી છે એ ખરેખર આની લાભાન્વિત થાય એ જરૂરી છે, એમને માટે એક એક સંદેશ પહેલા અનુપમભાઈ, પછી નલિનભાઈ, પછી ફાલ્ગુનીબેન અમારા દર્શકોને આપી દો.
ચોક્કસ નિલેશભાઈ, મારી સૌ રાજકોટવાસીઓ, સૌરાષ્ટ્રવાસીઓને વિનંતી છે કે આપના ધ્યાનમાં કોઈ પણ માતા પિતા હોય દીકરી હોય, કોઈ પિતા હોય દીકરી હોય અને આ પ્રકારના લગ્ન એને કરવાના હોય તો અમારી સંસ્થાનો એનો ધ્યાન દોરે, અમારો સંપર્ક કરાવે, વચ્ચે પોતે મિડલમેન બને અને આંગળી ચિંધાનું પુણ્ય મેળવે, એ સૌને વિનંતી છે.
જી, નલિનભાઈ.
હવે આના માટે ફોર્મ માટે અમારી ઓફિસ 305 ગુરુ રક્ષા કોમ્પ્લેક્સ, વિરાણી રોડ ઉપર ત્યાં ઓફિસ છે. સાંજે 4થી 7 અમે ત્યાંથી ફોર્મ વિતરણ અને બધું કરતા હોય છે. અને કોઈ પણને ક્યાંય આવી દીકરી હોય તો અમારો સંપર્ક કરાવે, અમે એમને ટૂંકમાં રાજી ખુશીથી ફોર્મ ભરાવવા મદદ કરશું.
જી નિલેશભાઈ, ફોર્મ ભરવા માટે આવે ત્યારે એમનું આધાર કાર્ડ અને જન્મ તારીખનો દાખલો ખાસ લઈને આવે, જેથી કરીને આપણે કાયદાકીય રીતે નિયમમાં ફોર્મ ભરાવડાવી શકીએ. અને દીકરીઓને અને જે કોઈ પણ દીકરીઓના સગાવાલા છે કે જેમના માતા પિતા નથી અને તેઓ ચિંતા કરે છે કે અમે દીકરીને કેવી રીતે વરાવશું, તો એ તમામ લોકોને આપના કરુણા ફાઉન્ડેશનના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, અમે એવો આગ્રહ કરીએ છીએ કે અમારા સુધી એ દીકરી માત્ર પહોંચાડી દો, બાકીની તમામ જવાબદારીઓ અમે ઉપાડી લઈશું.
ક્યા વાત હે. દર્શક મિત્રો, આપણી આજુબાજુમાં એવી કોઈ દીકરી હોય અથવા આપણા પરિવારમાં અથવા તો આપણા પરિચિતોમાં કોઈ હોય તો આપણે ચોક્કસપણે આ સંસ્થાનો એટલે DikranunGhar વૃદ્ધાશ્રમ ઢોલરા, એના આયોજિત જે ValudinaVivah છે એને માટે આપણે ચોક્કસ સંપર્ક કરીએ અને એને એના જો ધારાધોરણોમાં એના માપદંડ પ્રમાણે હશે તો ચોક્કસપણે એને એમાં સ્થાન મળશે અને એક અદ્ભુત લગ્ન એમના થાય છે જેને આખી જિંદગી યાદ રહે એ પ્રકારના લગ્નો થતા હોય છે. અનુપમભાઈ, નલિનભાઈ, ફાલ્ગુનીબેન, તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો અમારી સાથે શેર કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને દર વખતે તમારું જેવું સફળ આયોજન થાય છે, ઈશ્વર તમને કુદરતી મદદ મળી રહેતી હોય છે એક સારા કામમાં, એવી જ રીતે આમાં પણ મળી રહેશે. અમારી કરુણા ફાઉન્ડેશનની જ્યાં પણ જરૂર પડે અમે અમારાથી બનતા તમામ શક્ય પ્રયાસો કરશું તમને મદદ કરવાના. એટલે અમને પણ એ રાજીપો છે કે આજે સરસ વાતો તમે અમારા પ્લેટફોર્મ પરથી કરી અને ભવિષ્યમાં પણ અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે જ છીએ. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.